જાણીતા વિશ્વંભરી ધામમાં અનોખા વૈદિક સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં વરવધુ સંપૂર્ણ વૈદિક પદ્ધતિથી શાસ્ત્રોના વિધિ વિધાનથી લગ્નના તાંતણે બંધાયા હતા. માં વિશ્વંભરીના આંગણે યોજાયેલા આ લગ્ન સમારંભને માણવા માટે વરવધુના સ્વજનો અને આસપાસના લોકો પણ ઉમટી પડ્યા હતા.
વશિષ્ઠ બાપજીએ જે શ્રી રામ અને સીતાજીના જે લગ્ન જે પદ્ધતિથી કરાવ્યા હતા, એ જ પદ્ધતિ આજે અહીં આપણને ફરી જોવા મળી છે. આજે આપણે સમાજમાં જોઈએ છીએ તો કેવા લગ્નોત્સવ ઉજવાય છે, પ્રી વેડિંગ, પછી બેન્ડ બાજાઓ, ફટાકડા ફોડવા, શોર બકોર થાય છે અને કેટલા ખર્ચાઓ કરે છે, ભપકાઓ દેખાડે છે. તો એમાંથી બહાર નીકળીને એકદમ સાદગીપૂર્ણ અહીંયા આપણને લગ્ન જોવા મળ્યા. આ લગ્ન પદ્ધતિ અપનાવે તો આપણી વૈદિક સંસ્કૃતિ જે છે, જે ઋષિમુનિઓએ આપણને બતાવી છે, એ સંસ્કૃતિ ફરીથી ઉજાગર થાય. અને આ પદ્ધતિથી જો લગ્ન થશે તો જે ખોટા ખર્ચાઓ છે એ બચી જશે. અને એ જે આપણે ખર્ચાઓ કરીએ છીએ, દેવું કરીને પણ ખર્ચાઓ કરે છે આજે દેખાદેખીમાં, તો એ જે મૂડી હશે તો એ જીવનમાં આગળ વિકાસ કરી શકશે. આ લગ્ન પદ્ધતિ છે એ સમજણના લગ્ન છે.
પહેલી વાત તો એ છે કે મેં આજ સુધી ઘણા બધાના લગ્ન અટેન્ડ કર્યા છે, પણ આજે જે અમે લગ્ન કર્યા છે એ આખા વૈદિક સંસ્કૃતિ પ્રમાણે થયા છે, જે પહેલાં રામ વખતમાં પણ હતા અને શ્રી કૃષ્ણ વખતમાં પણ હતા. જે વશિષ્ઠ બાપજીએ જે રીતે આખી રીત આપી હતી, પરંતુ આજના સમયમાં એ રીત સાવ અલગ રીતે બદલાઈ ગઈ છે. આજે જે બહાર જે લોકો લગ્ન કરે છે એ દેખાવ માટે કરે છે, અથવા તો પોતાના જે લૌકિક રીતે જે દેખાવ હશે અથવા પૈસાનો ખર્ચ છે એ વધારે કરે છે. પરંતુ શું જરૂરી છે તે આજે અમને માં વિશ્વંભરી તીર્થયાત્રા ધામના સ્થાપક શ્રી મહાપાત્ર પાસેથી જાણવા મળ્યું. દરેક દેવી દેવતાઓની હાજરી હતી અને અમે પણ ખુદ અનુભવ કર્યો કે જ્યારે અમે સપ્તપદીના 7 વચન આપીને 7 પગલાં માંડીને જ્યારે 7 ફેરા ફર્યા ત્યારે આખું વાતાવરણ જ કંઈક અલગ હતું અને અમને અંદરથી કંઈક અલગ આનંદ હતો.
બારે જે લગ્ન થાય છે, લાખો કરોડોનો ખર્ચો કરીને એ રીતે જે થાય છે, મોજ મજા અને આનંદ માટે છે. પણ અહીંયા એક અદ્ભુત અલૌકિક જે દ્રશ્ય મને જોવા મળ્યું છે કે જ્યાં આપણી આદિકાળથી જે વશિષ્ઠ બાપજીની જે હતી, એમણે જે રામ અને સીતાના જે લગ્ન કરાવ્યા હતા, એ સનાતન વૈદિક સંસ્કૃતિ જે પ્રણાલી છે, જે ખરેખર લગ્ન હોવા જોઈએ સમજણપૂર્વકના, એ મને અહીંયા જોવા મળ્યું છે. એટલે ભલે અમારા લગ્ન તો એ રીતે નથી થઈ શક્યા, પણ આવનાર ભવિષ્યકાળના નવદંપતીને હું જરૂરથી કહેવા માંગુ છું કે શ્રી મહાપાત્રના સાનિધ્યમાં એમના માર્ગદર્શન હેઠળ લગ્ન જે છે એ સમજણ છે, તો એવા સમજણપૂર્વકના લગ્ન કરી અને પોતાનો નવું જીવનની શરૂઆત કરે.
મહત્વપૂર્ણ છે કે અત્યારના સમયે લગ્નમાં દેખાદેખીમાં મોટા ખર્ચા કરવામાં આવે છે. ડીજે પાર્ટી, રાસ ગરબા અને બેન્ડ બાજા સહિતના બિનજરૂરી ખર્ચાઓ કરવામાં આવે છે, જેના કારણે ક્યારેક કેટલાક પરિવારો દેવામાં ડૂબે છે. તો બીજી તરફ મોટા મોટા સમારંભો અને ઇવેન્ટ્સના કારણે વૈદિક પરંપરા વિસરાઈ રહી છે. ત્યારે વિશ્વંભરી ધામે અનોખું આયોજન કરીને સમાજને નવી રાહ ચીંધી છે.